બનાસકાંઠા જિલ્લામાં વરસાદના કારણે અસરગ્રસ્ત તાલુકાઓમાં પશુધન માટે પંચમહાલ જિલ્લામાંથી સોળ પોઈન્ટ તેતાલીસ લાખ કિલોગ્રામ ઘાસનો જથ્થો મોકલવાની કાર્યવાહી હાથ ધરાઈ. તારીખ અઠાર સપ્ટેમ્બરના કુલ ચોસઠ હજાર બસો ચાલીસ કિલોગ્રામ ઘાસનો જથ્થો પહોંચાડવામાં આવ્યો, જ્યારે તારીખ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ એક લાખ કિલોગ્રામ ઘાસનો જથ્થો મોકલવાનું આયોજન. અધિક મુખ્ય સચિવ, મહેસૂલ વિભાગ, ગાંધીનગર તથા રાહત કમિશનર, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પંચમહાલ જિલ્લાને બનાસકાંઠા જિલ્લામાં પડેલ ભારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાતા અસરગ્રસ્ત તાલુકાઓના પશુધન માટે જરૂરી ઘાસચારો પૂરો પાડવા માટે સોળ પોઈન્ટ તેતાલીસ લાખ કિલોગ્રામ ઘાસ પૂરું પાડવા જણાવાયું છે. જે અન્વયે ત્વરિત એક્શન લઈ પંચમહાલ જિલ્લા કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન હેઠળ જરૂરી આદેશો કરી જિલ્લા પુરવઠા અધિકારી ડોક્ટર ભાર્ગવ ડાંગરના નેતૃત્વ હેઠળ જિલ્લા પુરવઠા કચેરીના કર્મચારીઓની કુલ ચાર ટીમ ગોધરામાં આવેલ કોલિયારી, સામલી, બાંધેલી અને ગોધરા શહેરના સિગ્નલ ફળિયા ખાતે આવેલ ઘાસ ડેપો ખાતે હાજર રહી ઘાસનો જથ્થો રવાના કરવા માટે નાયબ વન સંરક્ષક પંચમહાલ ગોધરાના સંકલનમાં રહી અસરકારક કામગીરી શરૂ કરવામાં આવી છે. જિલ્લા પુરવઠા અધિકારી ડોક્ટર ભાર્ગવ ડાંગર તથા તેમની ટીમ દ્વારા તાત્કાલિક ટ્રાન્સપોર્ટ તથા લેબરની વ્યવસ્થા કરી યુદ્ધના ધોરણે તારીખ અઠાર નવ બે હજાર પચીસના રોજ કોલિયારી ખાતેના ઘાસ ડેપોમાંથી ચોસઠ હજાર બસો ચાલીસ કિલોગ્રામ ઘાસનો જથ્થો રવાના કરવામાં આવ્યો હતો તથા આજ રોજ એક લાખ કિલોગ્રામ ઘાસનો જથ્થો રવાના કરવાની કામગીરી કરાઈ રહી છે.